પોરબંદરના ખાપટ વિસ્તારમાં રહેતા પિતા પુત્ર પર બે શખ્સોએ લાકડી વડે હુમલો કર્યો હતો. આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલ પિતા પુત્રને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. પોરબંદરના ખાપટ વિસ્તારમાં રહેતા મંજીવાલા સોલંકી અને તેમના પુત્ર ભગા મંજી સોલંકી તેમના ઘરે હતા, ત્યારે બાજુમાં રહેતા ઝાલા માલા ભાટી અને મહેશ ઝાલા ભાટીએ લાકડી વડે હુમલો કર્યો હતો. આ હુમલામાં પિતા પુત્રને હાથ અને પગના ભાગે ઈજાઓ પહોંચતા તેમને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.
ઝાલા માલા ત્રણ દીદી અમારા ઉપર હુમલો કરવા માંગે છે. પોલીસ ખાતું આવી જાય છે, પકડતા ભાગી જાય છે. છોકરાના નભે છે બેઠો બેઠો. અત્યારે અમારા ડીએસપીનો હવે કાલે જવાનું છે 11 વાગે. 15 જણાના ફોન છે, પોલીસવાળાને કોઈ જવાબ આપ્યો નથી મને. આ છોકરાની વહુને ધરાડ ઘરમાં ઘાલી છે ને એમાં મારામારી થઈ. ઝાલા ઝાલા માલા ભાટી મારવાડી, બસ એક છોકરો એનો મહેશ, આ બે ભાઈઓને મારી મારી પાડી દીધા રાતે. હું તો મારો અપંગ છું, મારું ઓપરેશન કરેલું છે. મારવામાં લાકડી.
આ બંને પિતા પુત્ર પર ગાળો બોલવાની બાબતની ના પાડવાના મનદુખને લઈને હુમલો કર્યા હોવાનું પણ જણાવ્યું હતું. આ ઘટના બાદ પોલીસે પણ નિવેદન નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.